સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. પુડલા તો તમે ઘણી વખત ખાધા હશે, પણ આ આપણે એકદમ નવી રીતે આ પુડલા બનાવીને તૈયાર કરવાના છે, જે નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. પુડલા બનાવવા માટે મેં અહીંયા બે દેશી મકાઈ ડોડા લઈ લીધા છે. અહીંયા કોઈ પણ ચાલે, અમેરિકન હશે તો પણ ચાલશે. તો અહીંયા મારી પાસે બે દેશી હતા તો દેશી લઈ લીધા છે. તો આ મકાઈ ડોડાને આપણે છીણી લેવાના છે. તો અહીંયા આપણે એક બાઉલ લઈ લઈશું. તો અહીંયા મોટા હોલવાળા છીણીથી આપણે એને છીણી લેવાના છે. તો આ રીતે આપણે ડાયરેક્ટ આ રીતે એને છીણી લઈશું. આ રીતે ફરતું ફરતું ફેરવતા જશું અને ડોડાને આપણે છીણી લઈશું. તો આ રીતનું છીણ આપણે તૈયાર કરી લેવાનું છે. તો બંને મકાઈ ડોડાનું આપણે છીણ બનાવીને તૈયાર કરી લીધું છે. આ રીતે દરદરું તૈયાર થશે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે તમારે મકાઈ ડોડા લઈ લેવાના. તો હવે આમાં આપણે બીજા મસાલા એડ કરીશું અને પુડલા બનાવવામાં બાઇન્ડિંગ માટે આપણે અડધો કપ બેસન એડ કરીશું. તો અડધો કપ મેં અહીંયા બેસન લઈ લીધો છે. બે ચમચી આદુ લસણ અને મરચાં લીધા છે, જેમાં મેં એક ઇંચ આદુનો ટુકડો, ત્રણ મરચાં અને દસથી બાર લસણની કળી હતી એ લઈ લીધી છે, એ આપણે એડ કરી લઈશું. અડધા લીંબુનો રસ લીધો છે એ એડ કરી લઈશું. મકાઈ ડોડામાં ગળ પણ હોય છે, તો એના માટે બેલેન્સ કરવા આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. કોથમીર લીધી છે મોટી બે ચમચી જેટલી, એ એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. ચપટીક આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અને પચવામાં હળવા રહે એ માટે આપણે અડધી ચમચી અજમો એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં જોઈતા પ્રમાણે પાણી એડ કરીશું. વધારે પાણીની જરૂર નહીં પડે. છીણેલી મકાઈમાંથી જ આપણું ખીરું પલળી ગયું છે, પણ થોડુંક આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું થોડુંક પાણી એડ કરું છું.
તો મેં આ રીતનું ખીરું તૈયાર કરી લીધું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, આ રીતનું આપણે તૈયાર કરવાનું છે. તો ખીરું આપણું તૈયાર છે. તો હવે આપણે પુડલા બનાવી લઈશું. તો પુડલા બનાવવા માટે આપણે લોઢી ગરમ મૂકી દીધી છે, એ ગરમ થઈ ગઈ છે. તો એમાં આપણે થોડુંક તેલ એડ કરીશું અને આપણે જે ખીરું બનાવેલું છે એ એક ચમચો એડ કરી લઈશું અને એને ચમચીની મદદથી આપણે ફેલાવી લઈશું. અહીંયા તમને જે સાઈઝના પસંદ હોય એ પ્રમાણે તમારે બનાવી લેવાના. તો આ રીતે હું નાની સાઈઝના ત્રણ પુડલા બનાવીને તૈયાર કરી લઈશ આટલા ખીરામાંથી. તો આ રીતનું મેં પુડલો ફેલાવી લીધો છે. તો હવે એનાથી આપણે નીચેથી થોડોક શેકાવા દઈશું એકાદ મિનિટ જેવો. ઉપરથી થોડોક કલર ચેન્જ થાય અને થોડોક શેકાય એટલે આપણે એને પલટાવી લઈશું અને સાઈડમાં થોડું થોડુંક તેલ એડ કરીશું. એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો પુડલો નીચેથી થોડોક શેકાઈ ગયો હશે અને ઉપરથી કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે હવે પુડલાને પલટાવી લઈશું. તો નીચેથી આપણો પુડલો સરસ રીતે શેકાઈ ગયો છે. હવે નીચે પણ ફરીથી તેલ થોડુંક એડ કરીશું, નીચેની તરફ પણ સરસ રીતે ચડી જાય. અત્યારે મકાઈની સિઝન ચાલે છે, તો આ રીતે એકવાર પુડલા જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ભાવશે બધાને. બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો પુડલો નીચેથી પણ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ જ રીતે બીજો પણ બનાવીને તૈયાર કરી લઈશું. સેમ એ જ રીતે આપણે આ પુડલો પણ બનાવીને તૈયાર કરી લેવાના છે.
તો આપણે ત્રણેય પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એક ડીશમાં આપણે એને સર્વ કરી લઈશું. તો સરસ મજાના તૈયાર છે આપણા લીલી મકાઈના ગરમા ગરમ પુડલા. આ પુડલાને તમે ચા સાથે, લસણની ચટણી સાથે અથવા દહીંની તિખારી સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને અત્યારે મકાઈ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે, તો આ પુડલા એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.